અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામના રહેમતનગરમાં તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી રૂપિયા પાંચ લાખથી વધુના સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ જતા શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના જૂના દીવા ગામ ખાતે રહેતા રઝિયા બાનુ સાજી છેલ્લા એક મહિનાથી અન્યત્ર રહેતા હતા. ઘરમાં તેમની સાસુમાં રહેતા હતા. તેઓ ગત પચીસમી ડિસેમ્બરના રોજ મકાન બંધ કરી કોસંબડી ખાતે સંબંધીને ત્યાં ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. ઘરના દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા અને ઘરમાં સામાન વેર વિખેર કરી તિજોરી તોડી તેમાંથી સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે ગ્રામજનો દ્વારા ચોરી અંગે રઝિયાબેનને જાણ કરતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને તેઓએ સામાન વેર વિખેર જોતા ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ અંગે તેમણે શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી. પોલીસે ફરિયાદના આધારે પાંચ લાખ પચાસ હજાર રૂપિયાના સોના ચાંદીના દાગીનાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી તસ્કરોનું પગેરું મેળવવા F S L, dog squad, fingerprint expert અને ટેકનિકલ સર્વેલન્સની મદદ લીધી હતી.
મારું નામ રઝિયા છે. હું દીવાની રહેવાસી છું ને અમે થોડાક ટાઈમ, એકાદ મહિના જેવાથી ઘરે ના હતા. મારી સાસુ કોસંબડી ગયેલા હતા ને હું મારા ઘેરે ગઈ હતી. મારા ઘરમાં એમનું, મારી સાસુનો પાંચ તોલાનો સેટ ને મારી નણંદનો ચાર તોલાનો સેટ હતો. એક બ્રાસલેટ હતી એક તોલાની, એક વીંટી હતી. જ્યારે અમને ખબર પડી સવારે તો ઘરના તાળા તૂટી ગયા હતા ને એ લોકો બધું લઈને, બધું ઘરમાં બધું વેરવિખેર કરીને બધું લઈને નીકળી ગયા હતા. અમે પોલીસ ફરિયાદ આપી હતી.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.